નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
વિસનગર ખાતે યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિસનગર સમર ડાયમંડની સામે પાલડી રોડ, વિસનગર મુકામે અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. યુવા ક્ષત્રિય સેના ગુજરાત સેવા કેમ્પના ઉદ્ઘાટનમાં સાધુ સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ અંબાજી જતા ભાવિ ભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં મા ભગવતી અંબાજી માતાજીની આરતી કરી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સેવા કેમ્પમાં પરમ પૂજ્ય પ્રવીણરામ મહારાજ મહેસાણા, સાધુ સંતો સહિત રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સેવા કેમ્પ તારીખ 11 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી સેવા કેમ્પના કાર્ય ચાલુ રહેશે. આ સેવા કેમ્પમાં આરામ વ્યવસ્થા, ચા નાસ્તો, માલિશ, મેડિકલ સેવા સહિત વિવિધ સેવાઓ આપવામાં આવે છે. આ કેમ્પ યુવા ક્ષત્રિય સેના દ્વારા 3 વર્ષથી કાર્યરત છે. અંબાજી જતા પદયાત્રિકોમાં અવિરત સેવા કાર્ય આપતા રહ્યા છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ અમરસિંહ ઠાકોર, વિસનગર. યુવા ક્ષત્રિય સેના વિસનગર દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. કેમ્પનું ઓપનિંગ 11/9/2024 બુધવારના દિવસે કરવામાં આવ્યું હતું. સાંજે સંતો, મહંતો, રાજકીય આગેવાનો જોડે કરવામાં આવ્યું. આ ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ છે. કેમ્પમાં સેવાઓમાં મેડિકલ સેવા, ભોજન, ચા, નાસ્તો, પાણી તથા રાસ ગરબાનું રાતે પ્રોગ્રામ.